Aghor nagara vage - ભાગ ૧. લેખક મોહનલાલ અગ્રવાલ. પ્રકરણ ૫, દસનામ પરિચય. સમય અને જીવન વિશે થોડી વાર માટે વિચારીએ તો ક્યારેક જીવનને અનુકૂળ સમય હોય છે તો ક્યારેક સમયને અનુરૂપ જીવન હોય છે. સમય એ જીવન છે કે જીવન એ સમય છે? તેમજ બંને એકબીજા ઉપર આધારિત છે કે સ્વતંત્ર? બંને એક જ છે કે જુદા જુદા? આ અંગેની કોઈ નિર્ણય રેખા દોરી શકાય નથી. ઈસવીસન 1966થી 68 સુધીના સમયમાં હું મારા માતા પિતા તેમજ દાદાના વાત્સલ્ય સ્ત્રોતથી વંચિત થઈ ગયો. તેઓ સૌ કાળચક્રની ગતિમાં લય પામી ગયા. કુટુંબની સર્વ પ્રકારની જવાબદારી હવે મારે સંભાળવાની હતી, કારણ કે કુટુંબમાં વડીલ કોઈ રહ્યું જ નહીં. સૂત્રધાર હું બન્યો. વ્યવસાય, ઘર, સગાવાલા બધું હું જ સંભાળવા લાગ્યો. સગા ભાઈઓ અમે બે હોય વેપાર ધંધામાં ખૂબ સરળતા હતી. સંયુક્ત કુટુંબ હોય ઘર પક્ષે પણ ખૂબ શાંતિ હતી. હું એમ માનું છું કે ઈશ્વર મારા માટે વધુ પ્રમાણમાં દયાળુ છે, કારણ કે બંને ભાઈઓમાં ખૂબ જ પ્રેમ સંપ, એ જ રીતે કુટુંબમાં પણ ખૂબ સંપ તથા માન મર્યાદા, શારીરિક સ્વસ્થતા, કલેશરહિત જીવન, આ બધી ઈશ્વરીય કૃપા હોવાથી હું મારા પોતાના શોખ તથા વિષયોને સારી રીતે પોષી શકતો, બલકે સુનિશ્ચિત રૂપે વિકાસ કરવા લાગ્યો હતો. સાધુ, સંત, aghor, ઓઘડ, નાથ, અવધૂત, દર્શની, વૈરાગી, ત્યાગી, રામાદલી, શંભુદલી, દસનામ, નિર્વાહ અને ઉદાસી આ બધાના સંપર્કમાં રહેવા માટે સૌરાષ્ટ્ર, કચ્છ, મારવાડ, રાજસ્થાન, ઉત્તર પ્રદેશ, નેપાળ, મધ્યપ્રદેશ તથા મહારાષ્ટ્ર આટલા વિસ્તારોમાં હું પરિભ્રમણ કરતો. આબુ પર્વત મારું દ્રષ્ટિબિંદુ જ ન હતું, એ તો મારું આશ્રયસ્થાન હતું, જેના પીઠ બળ ઉપર હું ગમે તેવું દુસ્સાહસ પણ ખેડી લેતો. આવા જ અનિચ્છાએ આવેલી પડેલા દુસ્સાહસમાં આબુ મંડળના જોગીએ મારા પ્રાણની રક્ષા કરી મને જીવતદાન આપ્યું છે. આ કાર્ય કરવા માટે તેમણે પોતાની પૂર્ણ શક્તિનો ઉપયોગ કરવો પડેલો. આ વાત આગળ ચર્ચીશું. ઉનાળાના દિવસોમાં એકવાર અટલજીની ટપાલ મળી. તેમણે મને આમંત્રણ આપી તેડાવ્યો હતો. તેમના એક ગુરુભાઈ કાળધર્મ પામેલા, તેનો ભંડારો હોય તે પ્રસંગે મને જરૂર આવવા સૂચવેલું. તેમણે લખેલા સમયથી 3-4 દિવસ વહેલો હું તેમની પાસે જઈ પહોંચ્યો. અરસપરસ કુશળ સમાચાર પૂછ્યા બાદ તેમણે મને જણાવ્યું કે મારા ઓરડામાં જ તમારો સામાન મુકાવરાવી દઉં છું, કારણ કે સાધુ સમાજ ઘણો એકત્ર થયો છે અને તેમની સાથે તમને નહીં ફાવે. તેમના આવા પ્રકારના સૂચન અને આગ્રહથી હું સમજી ગયો હતો કે સાધુ સમાજની નજીક રહેવામાં કદાચ કોઈ સાધુને અણગમો ઉપજે, અગર કોઈ નારાજ થાય એવું શા માટે થવા દેવું? આ કારણથી મારી વ્યવસ્થા તેમણે પોતાની સાથે રાખી. મને કામગીરીની સોંપણી કરતા તેમણે જણાવ્યું, લ્યો આ જીપની ચાવી અને આ રૂપિયા. બજારમાંથી ખરીદીને લગતી તથા વ્યવસ્થાને લગતી બધી જવાબદારી તમને સોંપું છું. ખરીદીનો યાદીપત્ર પણ હમણાં જ તમને મગાવી આપું છું.
આ બધી કામગીરી સોંપવા પાછળ મને એવું કારણ જણાયું કે 3-4 દિવસ નવરાશના લીધે મને કંટાળો ન આવે તેમજ કયા કયા સાધુ સંતને કઈ વસ્તુની જરૂરિયાત છે તેની પૂછપરછ કરવાના બહાના નીચે તેનો સંપર્કમાં આવી શકાય. મેં સહર્ષ સારી જવાબદારી સંભાળી લીધી. આબુ પર્વતની તળેટીમાં આવેલી આ ઋષિકેશ નામક જગ્યામાં આ પ્રસંગે કેવા સાધુઓ એકત્ર થયા હતા તે જાણી લઈએ. આશરે 200થી 250 સાધુ સંતોને આ પ્રસંગે નિમંત્રણ આપીને બોલાવવામાં આવ્યા હતા, જે અર્બુદા મંડળ સિવાયના અન્ય ક્ષેત્રોમાંથી પણ આવેલા હતા. ભગવાન શંકરની જાનમાં જેમ ભૂત પિશાચોનો પાર ન હોય તેમ સિદ્ધને ત્યાં પ્રસંગ હોય અને તેમાં સાધુ સંત અને સિદ્ધો કેમ ન હોય? આ પ્રસંગમાં વિવિધ પ્રકારના અનેક સાધુઓ પોતપોતાના સ્વતંત્ર ડેરા તંબુ નાખી પોતાની આસન મર્યાદામાં પોતાના શાસનનું પ્રભુત્વ દર્શાવી રહ્યા હતા. અટલગીરીજી દસનામા સાધુ હોય મોટે ભાગે તેમને ત્યાં શંભુદલી દસનામ સાધુઓ વધુ માત્રામાં આવેલા હતા. હવે અહીં આપણે દસનામ સમાજ વિશે સમજણ લઈ લઈએ. ભારત વર્ષમાં જ્યારે બૌદ્ધ ધર્મનો સૂર્ય મધ્યાહને તપતો હતો ત્યારે આદ્ય ગુરુ શંકરાચાર્યે સનાતન ધર્મને દ્રઢ કરવા આ જ ભૂમિ પર જન્મ લીધો. માત્ર 34 વર્ષની આયુ મર્યાદામાં ચારે દિશામાં સનાતન ધર્મના ખૂંટ સ્થાપિત કરીને દિગ્વિજય મેળવીને દ્રઢ સ્થિર ધર્મરચના કરી. ચારે દિશામાં ચાર મઠ સ્થાપી ધર્મનું યુગ પરિવર્તન કરીને વિદાય લીધી. આદ્ય ગુરુ શંકરાચાર્ય સનાતન ધર્મ પ્રત્યે લોકોને એકત્ર કરી શિવ ધર્મની ભગવી ધજા નીચે મહાન રચના કરી. અજંટા ઇલોરાની ગુફાઓ તેની શાખ પૂરે છે. ઇલોરાની 96 ગુફાઓ પૈકીની શરૂઆતની 26 ગુફાઓ બૌદ્ધ ધર્મના પ્રતીક સમી દ્રશ્યમાન થાય છે, જ્યારે 27મી ગુફા સનાતન ધર્મના ચિહ્નો અને પ્રતીકોમાં ફેરવાઈ ગયેલી નજરે પડે છે. ત્યાંથી દશાવતાર, મહાભારત, રામાયણ, રાવણે કૈલાસપતિનું ઉપાડવું, આ પ્રકારે સંપૂર્ણ સનાતન ધર્મના દેવી દેવતાઓની ટોચાઈ ગયેલી સુંદર પ્રતિમાઓ જોવામાં આવે છે. એક જ સમયે એક જ પથ્થરને કોરીને બનાવેલું 4 માળનું શિવ મંદિર અદ્ભુત તેમજ અલૌકિક શિલ્પકલાનું પ્રમાણ છે. શાસ્ત્રોક્ત પદ્ધતિ પ્રમાણે નિર્માણ થયેલું શિવ મંદિર અખંડિતતાના કારણે પોતાની આગવી વિશેષતા ધરાવે છે. આદ્ય ગુરુ શંકરાચાર્ય કરેલા મહાન ધર્મયુગ પરિવર્તનનું તે પ્રબળ પ્રમાણ છે. સનાતન ધર્મના મત પ્રમાણે સતયુગના સંન્યાસી શિવ, બ્રહ્મા તેમજ વિષ્ણુને સંન્યાસી આચાર્ય ગણવામાં આવ્યા છે. સંન્યાસની ઉત્પત્તિ શિવ દ્વારા થઈ ગણવામાં આવે છે. ત્રેતા યુગના આચાર્ય શિવશક્તિ તેમજ પરાશરને માનવામાં આવે છે. દ્વાપર યુગના આચાર્ય વ્યાસ અને શુકદેવજીને માનવામાં આવે છે. કલયુગમાં ગૌડ, ગોવિંદાચાર્ય તથા આદ્ય ગુરુ શંકરાચાર્યને માનવામાં આવે છે. આ પ્રમાણે અનાદિ આદિ સંન્યાસી આચાર્યો સનાતન ધર્મની ધજાનું રક્ષણ કરી સનાતન ધર્મને અવિચળપણે સ્થાયી ભારતીય સંસ્કૃતિને જાળવવામાં મહત્વનો ફાળો આપી રહ્યા છે.
આદ્ય ગુરુ શંકરાચાર્યે કાશીના મહાન પંડિત મંડન મિશ્રને અર્થ શાસ્ત્રાર્થ પરિચય પરાજય આપી તેમને પોતાના શિષ્ય બનાવ્યા. તેમને પોતાની સાથે લઈ ભારત વર્ષમાં ચારેય દિશાઓમાં શિવધર્મની સ્થાપના કરી. ચાર મઠ, ચાર ગાદી, ચાર આચાર્યો, 10 નામ, સાધુ સમાજ, 7 અખાડા, 52 મઢી, 4 ભાલા, 4 ધૂણી, 4 મહાવાક્ય, 4 સંન્યાસ અને સંપૂર્ણ વ્યવસ્થિત ધર્મતંત્રની રચના કરી. હવે આપણે ઉપરોક્ત ધર્મતંત્રની રચનાને વ્યવસ્થિત રીતે સમજી લઈએ. આદ્ય ગુરુ શંકરાચાર્યે ભગવાન શંકરના અંગો દ્વારા દસનામની ઉત્પત્તિનું સૂચન કર્યું છે. આ 10 નામ છે: 1 ગિરી, 2 પર્વત, 3 સાગર, 4 વન, 5 અરણ્ય, 6 પુરી, 7 ભારતી, 8 સરસ્વતી, 9 તીર્થ અને 10 આશ્રમ. આ રીતે દસનામ સાધુ સમાજની શાખાઓ છે. આ દસનામની ઉત્પત્તિનું સૂચન આદ્ય ગુરુ શંકરાચાર્યે આ રીતે કર્યું છે. બ્રહ્માંડ દ્વારા પુરી, લલાટ દ્વારા ભારતી, જીહ્વા દ્વારા સરસ્વતી, બાહુ દ્વારા ગિરી પર્વત સાગર, કુક્ષ દ્વારા વન અરણ્ય અને ચરણ દ્વારા તીર્થ અને આશ્રમ. આ રીતે દસનામની ઉત્પત્તિ સૂચવવામાં આવેલી છે. આ જોતા એમ લાગે છે કે આદ્ય ગુરુ શંકરાચાર્યજીએ ઈશ્વરના વિરાટ સ્વરૂપને ચિંતનમાં રાખી તેમાં અસ્તિત્વના સ્થાપત્યને પ્રતીક રૂપ માની તેની કાર્યક્ષમતા પ્રમાણે નામવર્ણી કરી હશે. હવે 4 મઠ: 1 જોશી મઠ, 2 દક્ષિણ શૃંગેરી મઠ, 3 પશ્ચિમ શારદા મઠ અને 4 પૂર્વ ગોવર્ધન મઠ. તે જ રીતે 4 ભાલા પૈકીના 1 દત્તપ્રકાશ, 2 સૂર્યપ્રકાશ, 3 ભૈરવ પ્રકાશ તેમજ 4 ચંદ્રપ્રકાશ. આ 4 ભાલાઓના નામ છે, જેના નેજા હેઠળ સાધુ સમાજના શિષ્ય મુંડન સંસ્કાર કરવામાં આવે છે અને ભાલા ઉપરથી જ તેની શાખા નક્કી થાય છે. હવે 4 ધૂણી: 1 ગોપાલ ધૂણી, 2 અજય મેઘ ધૂણી, 3 દત્ત ધૂણી, 4 સૂર્યમુખી ધૂણી. આ ચારે પ્રકારની ધૂણી દસનામ સંપ્રદાયનો સાધુ સમાજ પોતપોતાના ગોત્ર, વેદ, તીર્થ, દેવદેવી, આચાર્ય, બ્રહ્મચારિણીની વર્ણી પ્રમાણે ધૂણીની સ્થાપના કરે છે. કઈ કક્ષાના સાધુઓ કે સિદ્ધો કયા પ્રકારની ધૂણી સ્થાપિત કરે છે તેમજ તેમાં ચીપિયો રાખી તેમાં અમુક જ ગણતરીની કડીઓ રાખે છે તે બાબત વિશે આગળ ચર્ચા કરીશું. દસનામ સાધુ સમાજના મુખ્ય 7 અખાડા છે, 52 મઢીઓ છે. આદ્ય ગુરુ શંકરાચાર્ય સ્થાપિત કરેલ 7 અખાડાની નામાવલી આ પ્રકારે છે. 1 પંચ આવાહન અખાડા, 2 શ્રી પંચ જૂના અખાડા, 3 શ્રી પંચ નિરંજન અખાડા, 4 શ્રી પંચ આનંદ અખાડા, 5 શ્રી પંચ નિર્વાણી અખાડા, 6 શ્રી પંચ અટલ અખાડા અને 7 પંચ અગ્નિ અખાડા.
શંભુદલી સર્વ પ્રકારના સાધુ સમાજનો આ 7 અખાડામાં સમાવેશ થઈ જાય છે. આ લોકોના 4 મહાવાક્ય આ પ્રમાણે છે. 1. અહમ બ્રહ્મ, 2. આયમાત્મા બ્રહ્મ, 3. તત્વમસી બ્રહ્મ અને 4. પ્રજ્ઞાન બ્રહ્મ. આ 4 વાક્યો ગુપ્ત સંજ્ઞાત્મક વાક્યો છે. તેનો ભેદ અહીં એટલા માટે ચર્ચવામાં નથી આવતો કે અમુક ગુપ્ત વાતોને જાહેરમાં લાવવાથી સાધુ સમાજની મર્યાદાનું ઉલ્લંઘન થાય છે, તેમજ બનાવટી સાધુ ખાડિયા પલટન લોકો તેનો દુરુપયોગ પણ કરે છે. આ કારણોથી અમુક પ્રકારના ભેદ જે ખૂબ જ સૂક્ષ્મ છે તે ગુપ્ત રાખવાની અનિવાર્યતા ઉપસ્થિત થાય છે. શંભુદલી સંપ્રદાયની 52 મઢીઓ અત્યારે આ પ્રમાણે માનવામાં આવે છે. ગિરી, પર્વત, સાગરની 27 મઢી. 1 ગમદતી, 2 ઓંકારી, 3 ચંદનનાથી બોદલા, 4 બ્રહ્મનાથી, 5 દુર્ગાનાથી, 6 બ્રહ્મભદ્રનાથી, 7 સેજનાથી, 8 જગજીવનનાથી, 9 પાટંબરનાથી, 10 જ્ઞાનીનાથી, 11 અઘોરનાથી, 12 ભાવનાથી, 13 સાગરનાથી, 14 રુદ્રનાથી, 15 ચાંદનાથી, 16 કુસુમનાથી, 17 અપારનાથી, 18 રત્નનાથી, 16 નાગેન્દ્રનાથી, 20 રુદ્રનાથી, 21 મહેશનાથી, 22 અજર્જનાથી, 23 મેઘનાથી, 24 પર્વતનાથી, 25 માનનાથી, 26 પારસનાથી અને 27 દરિયાનાથી. ગિરી, પર્વત અને સાગરનામા સાધુઓ 27 મઢી પૈકીના સંન્યાસી ગણાય છે. પુરીની 16 મઢીઓ વર્ણવવામાં આવી છે. 1 વૈકુંઠપુરી, 2 કેશવપુરી મુલતાની, 3 ગંગાદરિયાપુરી, 4 ત્રિલોકપુરી, 5 વનમેઘનાથપુરી, 6 સેજપુરી, 7 ભગવંતપુરી, 8 પૂર્ણકરી, 9 ભંડારી હનુમંતપુરી, 10 જડભરતપુરી, 11 લહેર દરિયાપુરી, 12 સંગ દરિયાપુરી, 13 સોમ દરિયાપુરી, 14 નીલકંઠપુરી, 15 તામકભિયાપુરી, 16 મુયાપુરી નિરંજની. આ પ્રમાણે 16 મઢીઓ પુરીનામા સાધુઓની ગણાય છે. ભારતીની 4 મઢીઓ આ પ્રમાણે દર્શાવવામાં આવી છે. 1 મનમુકુંદ ભારતી, 2 નૃસિંહ ભારતી, 3 પદ્મનાભ ભારતી અને 4 બાલ વિષભનાથ ભારતી. આ જ પ્રમાણેના વનનામા સાધુઓની પણ 4 મઢી નિયુક્ત થયેલી છે. 1 ગંગાસની વન, 2 સિંહાસની વન, 3 બાલવન કુંડલીશ્રી વન અને 4 હોડસરી વન આત્મપૌહારીની છાપ.
મહત્વની બાબત અહીં એ છે કે લામા ગુરુની મઢી જે દસનામ સંપ્રદાયની સાથે સંકળાયેલી છે તે એક મઢી તિબેટમાં છે. આ પ્રમાણે ગિરિયોની 27, પુરીની 16, ભારતીની 4, વનની 4 અને લામાની 1 થઈને કુલ 52 મઢીનો સમાવેશ દસનામ સંપ્રદાયમાં થાય છે. તે ઉપરાંત યતિ, જ્યોતિ, પ્રગટ અને નંદ સંન્યાસીઓનો સમાવેશ પણ આ મઢીઓમાં જ થઈ જાય છે. ક્ષમાયાચના. ઉપરોક્ત દર્શાવેલ મઢીની યાદીમાં કોઈ ક્ષતિ રહી ગઈ હોય તો જાણકાર મહાત્મા તે સુધારી શકે છે. હવે આપણે મૂળ પ્રસંગ તરફ આગળ વધીએ. અટલગીરીજીને ત્યાં આવેલા અનેક પ્રકારના સાધુઓમાં નાગા, સંન્યાસી, મહંત શ્રી મહારાજ, મંડલેશ્વર, કંટકધારી મહાત્મા, કરપાત્રી, ઓહડ, લોહ લંગડી અને ખડેશ્રી એવા અનેક પ્રકારના સાધુઓ ચિત્ર વિચિત્ર રંગરૂપથી શોભતા હતા. કંટકધારી એટલે કાંટાના જાળા પહેરવા તેમજ તેની પથારી કરીને સુનારા મહાત્મા. કરપાત્રી એટલે દરેક ચીજ હાથમાં જ ખાનાર પીનાર મહાત્મા. લોહ લંગડી એટલે જેના શરીર પર લંગોટી પણ લોખંડની પહેરી હોય અને હાથ પગમાં લોખંડના વજનદાર કડા પહેર્યા હોય. આ લોહ લંગડીના અમુક નાગા મહાત્મા જનનેન્દ્રિયમાં છેદ કરી તેમાં લોખંડની કડી પહેરે છે. કોઈ મહાત્મા વાઘાંબર ઉપર પોતાના આસન કરીને બેઠા હતા. ઘણા ખરા દિગંબર અવસ્થામાં ભસ્મ ચોળી પોતાની કામગીરીમાં મસ્ત હતા. અમુક ભજનાનંદી મહાત્માઓ એકાંતમાં બેસી સ્મરણ કરતા નજરે પડતા હતા. કોઈની પાસે નાગફણી તો કોઈની પાસે ચામરછડીવાળા, કોઈ નાની ઉંમરના ભૂરા ભૂરા લટુરિયાવાળા મહાત્મા નિર્દોષ બાળક જેવા પોતાના કાર્યમાં જ મસ્ત દેખાતા હતા. આ લોકોમાં કારભારી, કોઠારી, કોટવાલ, ભંડારી, પૂજારી, છડીદાર અને ચોપદારના દરેક કાર્યો સમૂહ ભોજન સમયે બહુ જ વ્યવસ્થિત રીતે થાય છે. જમણવારને પંગતના નામથી સંબોધવામાં આવે છે. જ્યારે સૌ પંગતમાં બેસી જાય ત્યારે શિસ્તનું કડક પાલન કરવાનું હોય છે. અમુક મંત્રો તથા શ્લોકોનું ઉચ્ચારણ કર્યા બાદ નમઃ પાર્વતય પતયે હર હર મહાદેવ બોલ્યા પછી જ ભોજન કરાય. તેમના ભંડારામાં બીજા કોઈથી જઈ ન શકાય. જ્યારે સૌ જમી લે પછી એકમત્તા એ શબ્દનો પુકાર થાય. જ્યારે બધા એકમત્તા બોલે પછી જ સૌથી ઉઠાય. જો કોઈ સાધુ કોઈ પણ ઉચિત કારણ જણાવ્યા વગર ઉઠી જાય તો તેના ઉપર જાજમ બિછાવવામાં આવે. જાજમ બિછાવવી એટલે પંચમાં તેને કરેલી ભૂલની ચર્ચા વિચારણા અને દંડની જોગવાઈ કરવી. શ્રી મહંત મહારાજ, શ્રી મહારાજ, મંડલેશ્વર, મહામંડલેશ્વર આ 5 વ્યક્તિઓ દ્વારા શિક્ષા અગર ક્ષમાનો નિર્ણય લેવામાં આવે છે, જે ભૂલ કરનાર વ્યક્તિને શિરોમાન્ય કરવો પડે છે. કુંભના મેળામાં મોટે ભાગે આ પ્રકારની દરેક વ્યવસ્થિત રચના આ લોકોએ દ્રઢપણે જાળવતા હોય છે. કુંભના મેળામાં એક અખાડાની ફક્ત એક પંગતનો ખર્ચ 80,000થી 1.5 લાખ રૂપિયા સુધીનો આવે છે. આ લોકોમાં ઘણા વર્ષો પૂર્વે પોતાનું જ છાપેલું ચલણ ચાલતું, જે પૈકીના અમુક સિક્કા મારી પાસે છે.
આ સિક્કાઓમાં મુખ્ય મુદ્રણ સ્થાન કાશી તથા અયોધ્યા હતા. કાશીમાં શંભુદલી સાધુઓનું ચલણ છપાતું અને અયોધ્યામાં રામાદલી સાધુઓનું ચલણ છપાતું. તે ચલણ તાંબુ, કાંસુ, પિત્તળ અને રૂપામાં છાપવામાં આવતું. આ ચલણનો વ્યવહાર ફક્ત તેમના પોતાના સમાજ પૂરતો મર્યાદિત ચાલતો. અહીં એકત્ર થયેલ સાધુ સમાજમાં મારે મારી કામગીરી એટલી જ કરવાની હતી કે બધાને નમ્રતાપૂર્વક તેમની જે જરૂરિયાતો હોય તેની યાદી ઉતારી બને તેટલી જલ્દી તેની વ્યવસ્થા કરવી, જેથી દરેકના અંગત પરિચયમાં મારે આવવું પડતું. અહીં આવેલ સાધુઓ લગભગ 95% વ્યસનીઓ હતા. ગાંજો, ચરસ, અફીણ, મદક, ચંડુલ, સુલ્ફો, ધતુરો, વચનાક આ બધા માદક ઉત્તેજિત પદાર્થોનો તેઓ ખૂબ પ્રમાણમાં ઉપયોગ કરતા. આ બધાની વ્યવસ્થા મારે જ કરવાની રહેતી, જેથી તેઓમાંના ઘણા મારા પ્રત્યે વધુ સ્નેહ રાખતા તથા નશાબાજીમાં મને પણ પોતાનો સહભાગી બનાવતા. એક જોધપુરની છોટી પહાડીના મહાત્મા ખખડધજ મૂર્તિ હતા. તેઓ પંચમુખી ચલમ બનાવીને સરદમ કરતા. પંચમુખી ચલમ એટલે નીચેની દમ ખેંચવાની નળી એક હોય અને ઉપર 5 જુદા જુદા મોઢિયા હોય, તેને પંચમુખી કહેવામાં આવે. તેના પાંચેય ખાનામાં ગાંજો, ચરસ, ધતુરો, સોમલ અને અફીણ ભરી તેનો દમ ખેંચવામાં આવે છે. આ ચલમનું પીવું અને તેનું ખેંચવું એ કાર્ય કોઈ ગુરુના લાલનું છે, જેવા તેવાનું તો તાળવું ફાટી જાય. આ ચલમ પીવા માટે અમુક સાધુઓ ગોળ કુંડાળાની ઝાડ નીચે બેસતા. ચલમની વચ્ચે કડી જેવું હોય છે, જેમાં દોરી બાંધી દોરીને ઝાડ સાથે બાંધી ચલમને ટીંગાતી રાખવામાં આવે. પછી અનુક્રમે સૌ વારા પ્રમાણે દમ ખેંચતા હોય. આ ચલમ પીવાતી હોય ત્યારે સૌની ચર્ચા, વાણી, મર્મ, ભેદ આ બધી વાતોમાં ખૂબ જાણવા મળે છે. તેઓ સમકક્ષના હોય, એકબીજા પાસેથી માર્ગદર્શન તેમજ સલાહ સૂચન લેતા હોય છે. તે સાંભળવાનો એક અલૌકિક લહાવો છે. એક નાગાજી મહાત્મા મંદિરની બહાર આવેલા કુંડ પાસેના મોટા પથ્થર ઉપર બેસી ઝોળીમાંથી ભસ્મ કાઢીને પોતાના લિંગ ઉપર ભસ્મલેપન કરી રહ્યા હતા. દૂરથી આ મહાત્માને જોઈ તેમની પાસે જવાના વિચારથી હું નજીક જવા લાગ્યો. તે નાગાજી પોતાના કાર્યમાં મગ્ન હતા. હું સારી રીતે જોઈ શકાય એટલે દૂર ઊભો રહી નાગાજીની ક્રિયા શાંતિપૂર્વક જોવા લાગ્યો. એક સીસમના દંડ ઉપર લિંગને બે ત્રણ આંટા વીંટાળીને આસ્તેથી ઝાટકો મારી ખેંચતા હતા. પછી છોડી દઈને ભસ્મ ઘસતા હતા. ફરી દંડ ઉપર વીંટાળી ઝાટકો મારતા હતા. 5-6 વાર આ ક્રિયા બાદ એક સૂતરની દોરી લઈ તેનો એક છેડો લિંગને બાંધ્યો, બીજો છેડો પથ્થરની કડીમાં બાંધી તેઓ પથ્થરને લિંગ દ્વારા ઊંચકવા અને મૂકવાની ક્રિયા કરવા લાગ્યા. અચાનક તેમનું ધ્યાન મારી તરફ ગયું અને પોતાની કસરત રોકી દઈ તેમજ ઊભા રહી મને સંબોધીને એક બીભત્સ ગાળ બોલી મને ચાલ્યા જવા માટે જણાવ્યું. અલબત્ત તેઓ મને સારી રીતે ઓળખતા હતા, છતાં તેમના આ પ્રકારના વ્યવહારથી હું વિચારણામાં ડૂબી ગયો.
નીચું જોઈને વિચારવા લાગ્યો. ત્યાં ફરીથી તેમણે એ જ રીતે ગાળ દઈને ચાલ્યા જવાનું કડક સૂચન કર્યું. હું અપમાન અને માનહાનિ ગળી ગયો તથા ચાલ્યા જવાને બદલે શાંતિપૂર્વક તેમની પાસે વધુ નજીક ગયો. હું સમજતો હતો કે કોઈ પણ સાધુ પોતાના કોઈ પણ કાર્યમાં મગ્ન હોય અને તેની મોજમાં ખલેલ પડે તો તે ક્રોધાવેશમાં આવી જાય છે. આ ક્રોધનું કારણ તપનું બળ અને બ્રહ્મચર્યનું પાલન છે. સાધુ જ્યારે શરીરને સાધન બનાવી સિદ્ધ કરવા પ્રયત્ન કરે છે ત્યારે શરૂઆતમાં ક્રોધના વેગને ખાળી નથી શકતો. મારી સાથે પણ આમ જ બન્યું હોવું જોઈએ. મને વધુ નજીક આવતો જોઈ તેઓ મૌન રહ્યા. મેં નજીક જઈ હાથ જોડીને ક્ષમા માગી. પછી કહ્યું, મહાત્મા, આપ તો સંત છો, દયાળુ છો અને હું તો તમારો બાળક ગણાઉં. આવો ક્રોધ આપને ન શોભે. હું તો ફક્ત જિજ્ઞાસા વૃત્તિથી પ્રેરાઈને અહીં આપની ક્રિયાને જોઈ રહ્યો હતો. મારું જોવું જો ગુનો ગણાતો હોય તો મને ક્ષમા કરશો. મારી વાતની તેમને કંઈક અસર થઈ હોય તેવું જણાયું. તેમણે મને કહ્યું, સારું, અહીં બેસો. હું સામે ઓટા ઉપર બેસી ગયો. તેમણે પોતાની બાકીની ક્રિયા આશરે 15-20 મિનિટ સુધી કરીને આટોપી લીધી. તેમની જનનેન્દ્રિય સુષુપ્ત અવસ્થામાં આશરે 10-12 ઇંચની લંબાઈમાં જણાતી હતી. તેમણે લંગોટી ખેંચીને બાંધી મારી સામે તેઓ બેઠા. એક ગમછાથી પોતાનું શરીર લૂછવા લાગ્યા. કસરતને કારણે શ્વાસ ઝડપી ગતિમાં ચાલતો હતો. શ્વાસની ગતિ સાથે તેમની કસરત વ્યવસ્થિત રીતે સંકળાયેલી હતી તેવું મને લાગ્યું. મારી સામે બેઠા પછી તેમણે મને પ્રશ્ન કર્યો, કહાં રહતે હો? એટલે જવાબમાં મેં મારો ટૂંકો પરિચય આપ્યો. તેમણે મને બીજા 2-3 પ્રશ્નો મારી જાત વિશે, મારા અને અટલજીના સંબંધ વિશે અને મારા અભ્યાસ વિશે પૂછ્યા. મેં શાંતિથી જવાબ આપ્યો. તેઓ થોડીવાર શાંત બેસી રહ્યા તથા કંઈક વિચારી રહ્યા હોય તેવું મને જણાયું. મેં ખિસ્સામાંથી સિગરેટ કાઢી તેમની સામે ધરી. તેમણે શુષ્ક ભાવથી સિગરેટ લઈને સળગાવી. મેં પણ તેમનું અવલોકન કરવાનું શરૂ કરી દીધું કે ક્યારે વાત કરવાની જગ્યા મળે અને હું વાતની શરૂઆત કરું. છેવટે મેં કંટાળીને નમ્ર તથા દીન ભાવે તેમને પૂછ્યું, મહારાજ, આપ જે આ ક્રિયા કરો છો તે કઈ ક્રિયા કહેવાય? તેનાથી શું શક્તિ ઉત્પન્ન કરી શકાય છે તે મને જણાવો તો હું આપનો આભારી થઈશ. ઘડીભર મારી સામે તેઓ એકીટશે જોઈ રહ્યા. મને એમ થયું કે હમણાં વૈખરી શરૂ કરશે, પણ તેમ ન થતાં તેઓ બોલ્યા, આ બધું જાણીને તારે શું કામ છે? આ બધા સાધુના કર્મો છે, સંસારીના નહીં. તમે જે સંસારમાં રહો છો તેના જ કર્મો વિશે તમારે જિજ્ઞાસા રાખવી જોઈએ. એમાં જ તમારું શ્રેય છે. અમારી ક્રિયાઓ તો ફક્કડની ક્રિયાઓ છે, તમારા માટે કાંઈ કામની નથી. મેં થોડીવાર વિચાર કરીને તર્કબુદ્ધિ અને વિવેક બુદ્ધિનો આશરો લઈ વિનયપૂર્વક જણાવ્યું, મહારાજજી, હું ભારતની સંસ્કૃતિમાં જન્મેલો બાળક છું. તમે તો ધર્મ અને સંસ્કૃતિના રક્ષક તેમજ પોષક છો. તમારી પાસેથી હું મારી સાધુ સંસ્કૃતિ વિશે નહીં શીખું તો કોની પાસે જઈને શીખીશ?
સંતતો શીતળતા સ્થાપિત કરવા માટે જ આ જગમાં વિદ્યમાન છે. મારી વાતની ધારી અસર થઈ. તેઓ એકદમ પ્રેમથી નિર્દોષ ભાવે મારી પ્રશંસા કરતા કહેવા લાગ્યા, ખરેખર તમે ગુણગ્રાહી છો. તમારાથી હું ખૂબ પ્રસન્ન છું. સદા તમારામાં નિર્મળતા રહે તેવી હું પ્રભુને પ્રાર્થના કરું છું. તેમની નિખાલસતાને હું જોઈ રહ્યો. જાણે પ્રેમ અને વાત્સલ્યના ધોધ છૂટી પડ્યા હોય તેવું મને લાગ્યું. અમે બંને એક પારસ પીપળાના વૃક્ષ નીચે જઈને બેઠા. મેં સિગરેટ કાઢી તેમની સામે ધરી. તેમણે એક સિગરેટ કાઢીને સળગાવી. તેઓ વિવેક બુદ્ધિને વાપરે છે કે કેમ તે જોવા માટે મેં સિગરેટ સળગાવવાના બદલે ખિસ્સામાં મૂકી. તેઓ કંઈક વિચાર કરતા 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 જ બોલ્યા, કેમ તમે નથી પીતા? મેં હકારમાં ડોકું હલાવ્યું. તેમણે મને સિગરેટ સળગાવવા કહ્યું. મેં સિગરેટ સળગાવી. તેઓ મને સંબોધીને કહેવા લાગ્યા, અષ્ટાંગ યોગ પૈકીની આ એક બજરોલી નામક ક્રિયા છે, જે ક્રિયાથી લિંગને ઈચ્છિત અવસ્થામાં રાખી શકાય છે. 1.25 ઇંચથી માંડી 1.25 ગજ સુધીની સાધારણ અવસ્થામાં તેનું સાધન કરવામાં આવે છે. લિંગ દ્વારા પાણી ખેંચવું, પછી દૂધ ખેંચવું, ત્યારબાદ ઘી મધ ખેંચવું, આ બધા પદાર્થો અનુક્રમે લિંગ દ્વારા ખેંચાયા પછી મૂત્ર ત્યાગની જેમ છોડી દેવાનો અભ્યાસ કરવામાં આવે છે. જ્યારે સહેલાઈથી આ અભ્યાસ હસ્તગત થઈ જાય છે ત્યારે છેલ્લે પારો લિંગ દ્વારા ખેંચવામાં આવે છે. આ અભ્યાસ આગળ વધીને જ્યારે 5 તોલા પારાને ખેંચવાની ક્રિયા સિદ્ધ થાય ત્યારે આ અભ્યાસ પૂર્ણ થાય છે. આ ક્રિયા સિદ્ધ કરવાથી મૈથુન સૃષ્ટિમાં આવવાથી વીર્ય સ્ખલિત થતું નથી. આ બજરોલી ક્રિયા દ્વારા મૈથુન કરવામાં આવે છે. મૈથુન માટે રજસ્વલા ન થઈ હોય તેવી કન્યાને તેના માતા પિતા અને અમારા ગુરુની સંમતિથી લાવવામાં આવે છે અને મૈથુન દ્વારા તે કન્યાના રજસ્ત્રાવને લિંગથી ખેંચી લેવામાં આવે છે. આ પ્રમાણે અમુક નિશ્ચિત સમય સુધી અભ્યાસ કરવામાં આવે છે. છેલ્લી ક્રિયામાં સિદ્ધ ગુરુના માર્ગદર્શનની ઘણી જરૂર પડે છે. જ્યારે રજ લિંગમાં ખેંચાઈને શરીરમાં પ્રવેશ કરે છે ત્યારે તે રૂપાંતર પામી એક ઉર્જાનો પ્રચંડ વેગ ઉત્પન્ન કરે છે. શરીરમાં આવેલા બધા ચક્રો ગતિમાન થવા માટે ઝણઝણવા લાગે છે. અપૂર્વ ઓજસ, સ્ફૂર્તિ અને તાજગીનો અનુભવ થાય છે. તે સમયે યોગ્ય માર્ગદર્શન ઘણું મહત્વનું હોય છે. તેમની આ વાત સાંભળી હું વિચારમગ્ન થઈ ગયો. હવે શું પૂછવું તે સમજાતું ન હતું. વિચારમાળામાં અટવાઈ ગયો હતો. તેમણે જ વધુમાં કહ્યું, આ બાબતનું પ્રત્યક્ષ ઉદાહરણ યોગેશ્વર શ્રી કૃષ્ણ છે. તેમને 8 સિદ્ધિ, 16 કળા હસ્તગત હતી. તે આ જ બજરોલી છે જેના દ્વારા તેઓ અનેક રાણીઓના સહવાસમાં રહીને પણ અખંડ બ્રહ્મચર્ય જાળવી શક્યા હતા. આ એક જ ક્રિયા સિદ્ધ કરવાથી બધી ક્રિયાઓ એક પછી એક સરળતાપૂર્વક સિદ્ધ કરી શકાય છે.
મેં પૂછ્યું, આપનો યોગા અભ્યાસ ક્યાં સુધી છે? મારો પ્રશ્ન સાંભળી તેઓ ધીમું હસીને બોલ્યા, હજી તો એકડો ઘૂંટી રહ્યો છું. તેઓ ખરેખર સાચું બોલ્યા કે પછી જવાબ ટાળવા માટે વાત ટૂંકાવી નાખી તે મને સમજાયું નહીં, પણ મને એટલું જાણવા મળ્યું તે આજના દિવસ માટે ઘણું હતું એમ માની તેમની સાથે મંદિરે પાછો ફર્યો. અટલગીરીજી પાસે 2-3 દિવસ રહ્યો. તે દરમિયાન ઘણા ખરા સાધુઓના સંપર્કમાં આવીને સાધુ સમાજની અનેક અલૌકિક વાતો, ક્રિયા, કર્મકાંડ વિશે જાણવા મળ્યું. તે લોકોમાં શિષ્ય બનવાની પદ્ધતિ, નાગા બનવા માટેની વિરજા, હોમક્રિયા, લંગોટીના પ્રકાર, તેના અધિકાર, ચીપિયા, કમંડલ, ધૂણી, સાફી, ચલમ, જોડી, આસન, આયુધ, અલંકાર, આભૂષણો, વસ્ત્રો, આ બધા જ વિષયોમાં ખૂબ ઊંડાણપૂર્વક જાણવા સમજવા મળ્યું. આ અંગેની ચર્ચા આગળ આવતા પ્રસંગોએ આપણે કરીશું. અટલજીએ સંપૂર્ણ કાર્યક્રમ સફળતાપૂર્વક પાર પાડ્યો. દરેક સાધુઓને સંતોષકારક રીતે વસ્ત્રો, પાત્રો અને દક્ષિણા આપી વિદાય કર્યા. છેલ્લે થોડાક સાધુઓ એક દિવસ વધુ રોકાયા. તે બધાની ઈચ્છાથી કઢી ભાત બનાવવામાં આવ્યા હતા. સાધુ સમાજમાં કઢી ભાગની સૂચક સમજણ હોય છે. કહેવાય છે કે કઢી પકોડી બેસન કી ઓર રાસ્તા પકડો ટેશન કી. મતલબ જે દિવસે કઢી પકોડી બને તે દિવસે બધાને વિદાય આપવામાં આવી રહી છે તેમ જાહેર કરવામાં આવે છે. સાધુ સમાજના અમુક ગુપ્ત વર્તન, વિવેક અને ભાષા પાછળ ઘણા વ્યવહારુ પ્રશ્નો તથા ઉત્તરો સંકળાયેલા હોય છે. હું પણ અટલજીના આગ્રહથી એક દિવસ વધુ રોકાઈ થોડી વનસ્પતિ અને ઔષધિ લઈ સુરેન્દ્રનગર પાછો ફર્યો.